મિત્રો, પાકિસ્તાનમાં મુસ્લિમ રાજાઓ હિન્દુ દેવીને પૂજે એ દેવી ભગવતી માં શિકોતર. અને શિકોતર માને પાકિસ્તાનમાંથી ગુજરાત કોણ અને ક્યારે અને શું કામ લાવ્યા? તો પાકિસ્તાનમાં માં ખોડિયાર, માં શિકોતર અને પઠ્ઠાપીરનો એક જોરદાર સત્ય ઘટના પર આધારિત ઇતિહાસની આજે આપણે વાત કરીશું. મિત્રો, ઘણા વર્ષો પહેલાની આ વાત છે. હાલનું પાકિસ્તાન એ વખતે સિંધ પ્રદેશ કહેવાતો હતો અને સિંધ પ્રદેશમાં મુસલમાન હમીર સુમરાનું રાજ ચાલતું હતું. અને આ હમીર સુમરાએ એકવાર 16 સોરઠના ધણી એવા રા નવઘણની ધર્મની માનેલી બેન જાહલને એકવાર કેદ કરી. અને ત્યારે રા નવઘણની બહેન જાહલે રડતી આંખે પોતાના ભાઈ નવઘણને એક ચિઠ્ઠી મોકલી કે મને આ હમીર સુમરાએ કેદ કરી છે, તો મારા ભાઈ મારી વાહરે આવો. અને કહેવાય છે કે આ સિંધ મલકના રાજા હમીર સુમરાની આખા મહેલની રખેવાળી માતા શિકોતર અને પઠાપીર કરતા હતા. અને તેથી હમીર સુમરો એટલો શક્તિશાળી બની ગયેલો કે કોઈ રાજા એને હરાવી નહોતું શકતું. અને જો કોઈ રાજા ભૂલથી પણ ચડાઈ કરી જાય ને, તો માં શિકોતર અને પઠ્ઠાપીર એવી ચોકી કરીને બેઠેલા કે કોઈ હમીર સુમરાના રાજનો એક કાંગડો પણ હલાવી નહોતા શકતા. અને ગમે તેવો રાજા હારીને પાછો ફરતો. પણ જે દિવસે રા નવઘણ પોતાની બહેન જહાલને છોડાવવા માટે ગયો અને તે દિવસે મામડિયા ચારણની આ શ્રી ખોડિયાર માને એના ભાલા ઉપર બેસાડીને લઈ ગયો. અને કહેવાય છે કે રાવ નવઘણ પોતાની ફોજ લઈને સિંધમાં જવા નીકળ્યો અને સિંધોય નદીને પાસે પહોંચ્યો ત્યારે દૂરથી હમીર સુમરાના ગઢના કાંગડે બેઠેલી માં શિકોતર અને પઠ્ઠાપીર માં ખોડિયારને જોઈ ગયા. ત્યારે માં શિકોતર કહે છે કે હે પઠ્ઠાપીર, અત્યાર સુધી જેટલા રાજા મહારાજાઓ આ સિંધમાં ચડાઈ કરીને આવ્યા એમાંથી એકે રાજાને જીતવા નથી દીધા, પણ આજે જે જૂનાગઢનો ધણી એની બહેનને છોડાવવા માટે આવી રહ્યો છે એના ભાલે 9 લાખ લોબડિયાળીઓ સાક્ષાતમાં ભગવતી ખોડિયાર બેઠા છે. અને હે પઠાપીર, જેમ માણસ માણસનો સગો હોય ને એમ દેવ દેવનો સગો હોય. અને આજે આ જૂનાગઢનો ધણી જૂનાગઢથી એની ખોડિયારને લઈને આવ્યો છે, તો એની ખોડિયાર આપણી પાસે આવશે અને આપણને કંઈ કહેશે તો આપણે શું જવાબ આપીશું? અને આમ શિકોતર અને પઠાપીર વાતો કરી રહ્યા હોય છે. અને આ બાજુ સામે સિંધોય નદીને કાંઠે રા નવઘણે પોતાનો પડાવ નાખ્યો. અને ત્યારે ભાલે બેઠેલીમાં ખોડિયાર બોલી કે હે જૂનાગઢના ધણી, આજે તું અહીંયાથી સીધો હમીર સુમરા ઉપર ચડાઈ કરીશ ને તો તું જીતી નહીં શકે. તો કેમ માડી, એનું કારણ શું છે? તો હે નવઘણ સાંભળ, આજે હમીર સુમરાની પાસે બે દેવ છે, એક માતા શિકોતર અને પઠોપીર. અને આ બંને દેવ હમીર સુમરાના રજવાડાની ચોકી કરે છે અને તારાથી એના ગઢની એક કાંગરી પર નહીં હલે. માટે તું અહીંયા ઊભો રહે, પહેલા હું શિકોતરને મળીને આવું છું. અને આટલું કહીને ભાલે બેઠેલીમાં ખોડિયાર ચકલી સ્વરૂપે પાંખોના તાર લગાવીને સડળ કરતી આકાશ માર્ગે ચડી અને કોઈ સિપાઈની નજર ન પડે એવી રીતે હમીર સુમરાના ગઢના કાંગરે જ્યાં શિકોતર અને પઠાપીર બેઠા હતા ત્યાં ઉતરે છે.
અને જેવા ખોડિયાર ઉતર્યા એવા શિકોતરમાં બોલ્યા કે હે બેન ખોડિયાર, આમ ઓચિતાનું આવવાનું કારણ શું છે અને એ પણ આમ અચાનક? અને તેદી મારી મોમડિયાની ખોડિયાર બોલી કે હે શિકોતર, તારાની તને ખબર હોય અને મારાની મને ખબર હોય, અને આજે તું મને એમ પૂછે છે કે કેમ ઓચિંતાનું આવવાનું થયું, તો તને તારાની ખબર નથી કે એને મારી દીકરી જાહલને તારા હમીર સુમરાએ કેદ કરી છે ને, તો એને છોડાવવા માટે હું અને મારો નવઘણ આવ્યા છીએ. હે શિકોતર, આટલા દિવસ તો મને એમ હતું કે કોઈ દેવ કોઈ દિવસ પાપના પંથે ચાલે નહીં, પણ આજે મને ખબર પડી કે માતાજીઓ પણ ક્યારેક ક્યારેક પાપના પંથે ચાલી જાય છે. અને ખોડિયારનું આટલું કહેતા માતા શિકોતર કાંગરાની માથે બેઠા હતા એવા ઊભા થઈ ગયા અને કહે છે કે બેન ખોડલ, આવું કેમ બોલે છે? કે કેમ બહેન, આ તારા હમીર સુમરાએ મારી દીકરી જાહલને વગર વાંકે કેદ કરી છે, તો શું એ પાપનો માર્ગ નથી? અને આજે મારી દીકરી ચોધાર આંસુડે રડી રહી છે, અને તું શિકોતર જો આવા પાપીઓને સહારો આપીશ ને તો હે શિકોતર, આ દુનિયામાં તને કોઈ માનશે નહીં હો. માટે કહું છું કે શિકોતર રહેવા દે બહેન, અરે આવા પાપીઓના બાવડા ન પકડાય. અને ત્યારે માતા શિકોતર અને પઠાપીર માતા ખોડિયારના સાથે વચને બંધાણા કે બહેન ખોડિયાર, આજે તે અમને જે શિખામણ આપી છે ને એ અમને લાગી ગઈ છે, અને હવે બોલ બેન, તું કહે ને એમ અમે કરીશું. અને ત્યારે માતા ખોડિયાર બોલી કે આ સિંધ મલકમાં રહો છો અને આ પાપી હમીર સુમરાના કામ કરો છો અને રાત દિવસ એના ગઢની ચોકી કરો છો, તો એ તમને ખાવાનું શું આપે છે? કે પઠાપીર બોલ્યા કે મને ઘઉંના બાકડા આપે છે અને માતા શિકોતરને થોડો કોળિયો ખીચડી આપે છે. અને તેદી મારી ખોડિયાર કહે છે કે સિંધ મલકને છોડી દે અને ચાલ મારી સાથે મારા સોરઠમાં, ખોબલે ખીર અને છૂટી સેવ ન જમાડું તો હું મામડિયાની ખોડિયાર નહીં. અને ખોડિયારે આટલી વાત કરી પછી તો માતા શિકોતર અને પઠાપીર માં ખોડિયારના પક્ષમાં ચાલ્યા ગયા. અને પછી માં શિકોતર બોલ્યા કે બહેન ખોડિયાર, કાલે સવારનો દિવસ ઉગે ને એટલે તારા નવઘણને કહેજે કે સિંધ માથે ચડાઈ કરે, અને જો હમીર સુમરો હારી જાય અને નવઘણ જીતે અને પછી અહીંયાથી જાહલને લઈને પાછા સોરઠ તરફ જાઓ ને ત્યારે અમને પણ તમારી સાથે લેતા જજો. ત્યારે ખોડિયાર કહે છે કે ભલે બેન, અહીંથી જીતીને પાછા જઈશું ત્યારે તમને લઈ જઈશું. આમ ખોડિયારે આટલી વાત કરીને પાછા નવઘણે જ્યાં પડાવ નાખ્યો હતો ત્યાં આવે છે અને નવઘણને કહે છે કે નવઘણ, કાલ સવારનો દિવસ ઉગે ને એટલે હમીર સુમરાની માથે ચડાઈ કર અને હમીર સુમરો હારે અને તારી જીત થાય અને તારી જાહલને છોડાવું ને તો એમ માનજે કે તારી મોમડિયાની ખોડિયાર તારી ભેડી આવી છે બાપ.
અને પછી તો એમ કરતા કરતા રાત વીતી અને સવારનો દિવસ ઉગ્યો અને રા નવઘણે યુદ્ધ માટે ઘોડા માથે પલાણ માંડ્યા અને ઘોડા ઉપર બેસીને નવઘણે આકાશ માથે જ્યારે ભાલો લાંબો કર્યો ત્યારે ફરી આકાશમાંથી કાળી દેવ ચકલી બની માતા મોમડિયાની આઈ ખોડિયાર આવી અને ભાલા ઉપર બેસી ગઈ. અને પછી તો કહેવાય છે કે સિંધોઈ નદીના વહેતા પાણી ઉપર ખોડિયારે નવઘણના ઘોડા દોડાવ્યા. અને ત્યારે એક સિપાહીએ હમીર સુમરાને જાણ કરી કે મહારાજ, કોઈ રાજાએ આપણા રાજ ઉપર આક્રમણ કર્યું છે. અને ત્યારે સિંધોઈ નદીને કાંઠે ધમાસણ યુદ્ધ થયું. ત્યારે નવઘણ કહે છે કે હે મારી મોમડિયાની ચારણ માડી, આ હમીર સુમરાની મોટી દરિયા જેવડી ફોજ છે અને હું એક નાનકડું 13 તાંબાનું લશ્કર લઈને આવ્યો છું, તો માડી આજે તો મારી હાર નક્કી છે. અને તે દી મારી ખોડિયાર બોલી કે હે નવઘણ, હજુ તને મારી ભક્તિની ખબર છે, તને હજી મારી શક્તિની ખબર નથી. અને હે નવઘણ, તારી કેડે જે તલવાર લટકી છે ને એને જય માતાજી કરીને બહાર કાઢ અને એક એક ઝાટકો માર અને તારા તલવારના એક એક ઝાટકે સો સો દુશ્મનોના માથા કાપી ન નાખું તો નવઘણ મોમડિયાની ચારણ નહીં. અને આમ માતા ખોડલના આશીર્વાદ લઈ અને નવઘણે હમીર સુમરા માથે યુદ્ધ કર્યું. પરિણામ સ્વરૂપ હમીર સુમરાની હાર થઈ અને જૂનાગઢના રાજા રા નવઘણની જીત થઈ. અને જે ઓરડામાં જહાલને કેદ કરી હતી એના તાળા તોડીને જહાલને આઝાદ કરી અને પછી માં ખોડિયારની જય બોલાવી. અને પછી પોતાના વતન જૂનાગઢ પાછા જવાની તૈયારી કરી. ત્યારે માતા ખોડિયારે કહ્યું કે રા નવઘણ, રોકાઈ જા, અહીંથી માતા શિકોતર અને પઠ્ઠાપીરને આપણા મલક લઈ જવાના છે. અને મિત્રો, અત્યારે માં શિકોતર બધી જગ્યાએ પૂજાય છે, પણ એવું કહેવાય છે કે સૌ પ્રથમ સિંધ મલકમાંથી શિકોતર માને લાવનારી મારી આઈ ખોડિયાર હતી. અને આમ ખોડિયારના કહેવા પ્રમાણે માતા શિકોતર અને પઠ્ઠાપીરના નામના વાવટા કરી અને સાથે લઈને અને જૂનાગઢ પરગણાનો જ્યાં ગઢધરાનો ઘાટ છે ત્યાં મારી ખોડિયાર શિકોતર અને પઠ્ઠાપીરને લાવે છે. અને મિત્રો, વાતની મજા તો હવે છે કે માં ખોડિયારે માતા શિકોતર અને પઠ્ઠાપીરને ગઢધરાના ઘાટ ઉપર વિસામો આપ્યો. અને આમ કરતા કરતા પછી સમય જાય. હવે આ બાજુ ગઢધરાના ઘાટમાંથી પઠ્ઠાપીર અને માતા શિકોતર રોકાયેલા છે. અને થોડો સમય જતા પઠ્ઠાપીર અને માતા શિકોતર વિચાર કરે છે કે હે પઠ્ઠાપીર, આપણને સિંધ મલકમાંથી અહીંયા લાવવા વાળી ભગવતી આઈ ખોડિયાર તો રાજપરાના થડમાં ચાલ્યા ગયા, હવે તો આપણે અહીંયા શું કરીશું? અને ત્યારે મારી શિકોતરનો પોકાર સાંભળીને હાથમાંથી 3 પાખાડું ત્રિશુલ લઈ અને રાજપરાથી આકાશ માર્ગે મારી મોમડિયાની ખોડિયાર નીકળી. અને આ બાજુ માતા શિકોતર અને પઠ્ઠાપીર એકબીજાનો દુઃખની વાતો કરતા કહે છે કે આપણે અહીંયા શું કરીશું અને હવે આપણું કોણ? અને એટલી વારમાં તો માં ખોડિયાર આકાશમાંથી ઉતર્યા અને કહે છે કે બેન શિકોતર, હું જેને લાવી હોય અને એકલા પડવા દઉં ને એ મને મામડિયાની ખોડિયારને પોસાય નહીં બાપ. બોલ બહેન શિકોતર, તને શું દુઃખ પડ્યું? હે બહેન, દુઃખ તો કાંઈ નથી, પણ તમારા વગર અમને અહીંયા એકલા ફાવતું નથી.
અને તે દી મારી ખોડિયાર એટલું કહ્યું કે માતા શિકોતર, તમે પણ ચાલો મારી સાથે ગોહિલવાડની ધરતીમાં, જ્યાં મારો વાસ છે. કહેવાય છે કે ત્યાંથી જ આખા ગુજરાતમાં મા શિકોતરે ડંકો વગાડ્યો. અને પછી તો વીરા વસાની શિકોતર, તકલી દેવી પૂજકની શિકોતર, ગંગવા કુવાની શિકોતર, મુડેઠામાં બેઠેલી શિકોતર અને રતનબાની શિકોતર, એમ ચારેય મલકમાં શિકોતર માના ડંકા વાગવા માંડ્યા. અત્યારે હાલ ગામડે ગામડેમાં શિકોતર માના મંદિરો છે. તો મિત્રો, આ હતો માં શિકોતર, માં ખોડિયાર અને પઠાપીરનો.